હેલો મિત્રો, કેમ છો? અમે હવે જઈ રહ્યા છીએ જાસલપુર મેલડીમાનું મંદિર, તો તમને બતાવીએ. મિત્રો, થોડો રેસ્ટ કર્યો છે, કેમ કે કાવ્યાને એમને ફેન્ટા પીવી હતી. કિયા પણ ફેન્ટા પીવે છે. હેલો, કેમ છો? હેલો કાવ્યા.
હેલો કાકા.
મિત્રો, અમે જાસલપુર પહોંચી ગયા છીએ. બસ હવે અમે મંદિર જશું. બોલો જાસલપુર વાળી મેળી માની. હેલો મિત્રો, તો હું જાસલપુર પહોંચી ગયો છું.
હે હાલો હાલો જાવું જાસલપુર ગામ રે, મેલડીના મંદિર શોભતા રે જી.
હાલો હાલો જાવું જાસલપુર ગામ રે, મેલડીના મંદિર શોભતા રે જી.
હે ઊભા ઊભા આરસ પાણની વાવ રે, દિવ્ય રે તેજે દિસતા રે જી.
હે ઊભા ઊભા આરસ પાણની વાવ રે, દિવ્ય રે તેજે દિસતા રે જી.